અંજીરનો જામ છે, અંજીરની ચટણી.
આપણે પાકલ અંજીર હોય ને એનો જામ છે.
અહીંયા આકડિયામાં અંજીરની ખેતી છે ને.
આ ચટણી છે અંજીરની.
અંજીરનો જામ છે, અંજીર ચટણી. પાકેલા અંજીરના ફ્રૂટમાંથી મધ, અંજીર અને અર્જુન સાલ, દાલચીની ને લીંબુ, આ બધી વસ્તુનું પ્રોડક્ટ બનાવીએ છીએ, એક્સપોર્ટ કરીએ છીએ અને બધા કન્ટ્રીમાં સેમ્પલિંગ જાય છે. અત્યારે 4 એકરનું ફાર્મ છે મોટા આકડીયા અહીંયા આપણે.
આમાં નાખી
આ શું છે આ?
એ અંજીરની ચટણી છે, એટલે આંબળા ને એ બધી છે.
આ
આંબળા અને મધ.
નાખો તો.
પાકેલા અંજીર છે ને એમાંથી બનાવેલી.
આ તો બહાર મોકલતા હશો ને તમે?
હા, એક્સપોર્ટ કરીએ છીએ. અહીંથી જ બનાવીએ છીએ અને અહીંથી બધા વિદેશોમાં આપણે સેમ્પલિંગ કરીને બધાને ખેડૂતોને વવડાવીએ પણ છીએ. સપ્લાય બધી અહીંથી જ ચાલુ થશે.
અંજીર.